નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 3 June 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા આ સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એ તમારે નંબર કમેન્ટમાં લખીને જણાવવાનો છે. જેમ કે ડેલી જીકે ટેસ્ટમાં 10 પ્રશ્નો પૂછે છે, 10માંથી 9 સાચા છે, 8 સાચા છે, 10 સાચા છે, જે પણ હોય. આ 10 પ્રશ્નો જે આપણે પૂછીએ છીએ એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં ઇસરોએ કઈ સંસ્થા સાથે મળીને પીએસએલવી માટે 3D printed rocket engine વિકસાવ્યું છે? તો જવાબ આવશે વિપ્રો 3D. શું આવશે? વિપ્રો 3D સાથે મળીને. તો ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે ઇસરોએ વિપ્રો 3D સાથે સંયુક્ત રીતે ભારતના જે પોલર સેટેલાઇટ લોન્ચ વ્હીકલ જે છે પીએસએલવી વાહન, એના માટે 3D printed rocket engine વિકસાવ્યું છે અને તેનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. આ એન્જિન ચોથા તબક્કા માટે રચાયેલ છે, બરાબર છે, એટલે કે polar satellite launching vehicle stage 4, અને ભારતના અવકાશ કાર્યક્રમમાં એડિટિવ મેન્યુફેક્ચરિંગ ટેકનોલોજીમાં નોંધપાત્ર પ્રગતિ દર્શાવે છે. ઇસરોએ પરંપરાગત રીતે ઉત્પાદિત આજે PS4 એન્જિનને ફરીથી ડિઝાઇન કરવા માટે ડિઝાઇન ફોર એડિટિવ મેન્યુફેક્ચરિંગ તકનીકનો અમલ કર્યો છે. લેસર પાવડર બેઝ ફ્યુઝનનો ઉપયોગ કર્યો અને એન્જિનના ઘટકોની સંખ્યા 14થી ઘટાડીને સિંગલ પીસ કરવામાં આવી છે.
PS4 engine nitrogen tetroxide અને મોનોમિથાઇલ હાઇડ્રોક્સાઇડના બાયપ્રોપેલેન્ટ સંયોજનનો ઉપયોગ કરીને ઇસરોના લિક્વિડ પ્રોપલ્શન સિસ્ટમ દ્વારા વિકસાવવામાં આવ્યું હતું. ભારતીય ઉદ્યોગ ભાગીદાર વિપ્રો 3D છે, એ એડિટિવ મેન્યુફેક્ચરિંગની પ્રક્રિયા એણે હાથ ધરી હતી. બરાબર છે? તો યાદ રાખજો. ઇસરોની વાત કરીએ, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, 15મી ઓગસ્ટ 1969માં એની સ્થાપના થઈ ડૉક્ટર વિક્રમ સારાભાઈ દ્વારા. હેડક્વાર્ટર બેંગલુરુમાં છે. હાલના અધ્યક્ષ ડૉક્ટર એસ સોમનાથ છે અને ડૉક્ટર એસ સોમનાથને કેપીપી નામ્બિયાર એવોર્ડ આપવામાં આવ્યો હતો, યાદ રાખજો. તમારા માટે પ્રશ્ન, વિશ્વમાં પ્રથમ 3D printed engine, બરાબર છે, રોકેટ એન્જિન વિકસાવીને રોકેટનું સફળતાપૂર્વક પ્રક્ષેપણ કરનાર જે ભારતીય કંપની છે, જેના વિશે આપણે ભણ્યા છે, એનું નામ તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. દર વર્ષે વિશ્વ સાયકલ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો 3જી જૂનના રોજ વિશ્વ સાયકલ દિવસ મનાવવામાં આવે છે. ઓકે, તો દર વર્ષે સંયુક્ત રાષ્ટ્ર છે એના દ્વારા 3જી જૂનને વિશ્વ સાયકલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. એપ્રિલ 2018માં યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીએ 3જી જૂનને આંતરરાષ્ટ્રીય વિશ્વ સાયકલ દિવસ તરીકે જાહેર કર્યો. વિશ્વ સાયકલ દિવસ તેના ઠરાવમાં સાયકલની વિશિષ્ટતા, દીર્ઘાયુષ્ય, એની વૈવિધતાને માન્યતા આપવામાં આવે છે, જે 2 સદીઓથી ઉપયોગમાં લેવામાં આવી રહી છે. તે પરિવહનના સરળ, સસ્તું, વિશ્વસનીય અને સ્વચ્છ અને પર્યાવરણને યોગ્ય રીતે ટકાઉ માધ્યમ છે. સાયકલની વાત આવી, તમારા માટે પ્રશ્ન, સાયકલના શોધકનું નામ શું છે? જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતીય મૂળના નિકેશ અરોરા વિશ્વના બીજા સૌથી વધુ કમાણી કરનાર સીઈઓ બન્યા છે. તો વોલ સ્ટ્રીટ જર્નલ એની 2023 માટેની યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા એમાં સૌથી વધુ કમાણી કરનારા જે ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસરની યાદીમાં ભારતીય મૂળના નિકેશ અરોરા પાલો અલ્ટો નેટવર્કના જે ચેરમેન છે અને સીઈઓ પણ છે, એ વિશ્વના બીજા સૌથી વધુ કમાણી કરનારા સીઈઓ બન્યા છે. તો મનમાં પ્રશ્ન થયો હશે, પહેલું કોણ છે? તો હોક ઈ ટ્રાન્સ બ્રોડકોમ ઇન્ક છે, એના જે પ્રમુખ અને સીઈઓ છે, એમણે US dollar 161.83 million પગાર સાથે વિશ્વના સૌથી વધુ કમાણી કરનાર સીઈઓ છે. બરાબર છે? તમે જો ભારતીય મૂળના લોકો છે એમનો દબદબો છે આખા વિશ્વમાં.
માઇક્રોસોફ્ટના સીઈઓ સત્યા નાડેલા, ગૂગલ આલ્ફાબેટના સીઈઓ સુંદર પિચાઈ, વર્લ્ડ બેંકના અધ્યક્ષ અજય બંગા, યુટ્યુબના સીઈઓ નીલ મોહન, બરાબર. આ ઉપરાંત તમે જુઓ જે બ્રિટનના પ્રાઇમ મિનિસ્ટર, યુકેના પ્રાઇમ મિનિસ્ટર ઋષિ સુનક ભારતીય મૂળના, અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ કમલા હેરિસ ભારતીય મૂળના. તો વિશ્વના સૌથી લોકપ્રિય નેતા એ પણ આપણા ભારતના જે પ્રાઇમ મિનિસ્ટર છે શ્રી નરેન્દ્ર મોદી. ઓકે, આના સિવાય તમને ખબર હોય તો કમેન્ટમાં અવશ્ય લખીને જણાવજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો અને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, બરાબર છે. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરવી પડશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, બરાબર છે. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ તો મળશે જ, સાથે તમને પોલ્સ રમવા મળશે. તાજેતરમાં પ્રકાશિત નેશનલ સ્ટેટિસ્ટિકલ ઓફિસ એના અનુસાર 2023-24માં ભારતીય અર્થતંત્રનો વિકાસ દર કેટલો હતો? ચલો, લાસ્ટ પ્રશ્નમાંથી એક, લાસ્ટ આપણે ભણ્યા એના પરથી એક પ્રશ્ન તમારા માટે કે વિશ્વના સૌથી ધનિક જે લોકો છે એમાંથી નંબર 1 પર કોણ છે બ્લુમબર્ગની યાદી પ્રમાણે? તો તાજેતરમાં પ્રકાશિત થયું છે નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસ, બરાબર છે, એના અનુસાર 2023-24માં ભારતીય અર્થતંત્રનો વિકાસ દર 8.2% જેટલો રહ્યો છે, જે આખા વિશ્વમાં સૌથી વધારે છે. તો મિત્રો, 8.2% રહ્યો છે ભારતનો જીડીપી, એટલે કે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ. 2022-23ની વાત કરીએ તો જીડીપી 7% હતો અને 1960 પછી નવમી વખત છે કે નાણાકીય વર્ષમાં ભારતનું જીડીપી 8% કે તેથી વધુ હોય. આરબીઆઈ છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને 2023-24માં ભારતીય અર્થતંત્ર માટે 7.6%ના વૃદ્ધિદરનો અંદાજ મૂક્યો હતો. નાણાકીય વર્ષ 23-24માં જે ચોથું ક્વાર્ટર હતું, એટલે જાન્યુઆરીથી માર્ચ, એમાં અર્થતંત્રના મજબૂત પ્રદર્શનને કારણે આ 8.2%નો એ કહી શકે અણધારી રીતે ઊંચો વૃદ્ધિદર આવ્યો. ભારતીય જીડીપી જાન્યુઆરીથી માર્ચ 2023ની સરખામણીમાં જે 2023-24ના ચોથા ક્વાર્ટરમાં 7.8% વધ્યો છે. હવે આ રિપોર્ટ કોનો છે? National statistical office. તો નેશનલ સ્ટેટિસ્ટિકલ ઓફિસ, જેની સ્થાપના 1951માં 2જી મેના રોજ થઈ હતી. તમને ખબર છે એ કયા મંત્રાલય અંતર્ગત આવે? સ્ટેટિસ્ટિક એન્ડ પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલય અંતર્ગત આવે છે અને એના મંત્રીનું નામ શું છે એ તમારે કહેવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને.
ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં નીચેનામાંથી કઈ સંસ્થાએ મેગા રોકેટ સ્ટારશીપ લોન્ચ કરવાની જાહેરાત કરી છે? તો જવાબ આવશે સ્પેસ એક્સ. કોણે કરી છે? સ્પેસ એક્સે. તો 31મી મેના રોજ સ્પેસ એક્સે જાહેરાત કરી કે ભાઈ, વિશ્વનું સૌથી શક્તિશાળી રોકેટ, તેની આગામી ટેસ્ટ ફ્લાઇટ 5મી જૂને થવાની છે, કાલે ને એને પરમ દિવસે. આ સ્લીક મેગા રોકેટ માટે તે ચોથું પરીક્ષણ હશે, જે દાયકાના અંતમાં ચંદ્ર પર અવકાશ યાત્રીઓને ઉતારવાની જે નાસાની યોજના છે એના માટે. સ્પેસએક્સના સીઈઓ છે ઇલોન મસ્ક. એમને આખરે મંગળને વસાહત બનાવવાની આશાઓ માટે મહત્વપૂર્ણ છે. સ્પેસએક્સ સ્ટારશીપ એ સંપૂર્ણપણે ફરીથી વાપરી શકાય એવું એક સ્પેસશીપ છે અને પુનઃપ્રવેશ દરમિયાન સ્પેસશીપને સુરક્ષિત રાખવા એમાં 70,000 હીટ રેઝિસ્ટન્સ ટાઇલ્સ લગાવવામાં આવી છે. આ રોકેટ છે એ 100 મેટ્રિક ટનથી વધુ સામગ્રી લઈ જઈ શકે છે. 100 લોકોને સ્પેસમાં લઈ જવાની ક્ષમતા ધરાવે છે. આ રોકેટમાં રાપ્ટર એન્જિન છે, જે પ્રવાહી મિથેન અને ઓક્સિજન પર ચાલે છે, જે તેને મિશ્રણનો ઉપયોગ કરનાર પ્રથમ સ્પેસશીપ બનાવે છે. સ્ટેનલેસ સ્ટીલનો ઉપયોગ એ અવકાશયાનની શક્તિ અને ગરમી સહિષ્ણુતાના નિયંત્રણ કરવા માટે ઉપયોગ કરવામાં આવ્યું છે, જે પૃથ્વીના વાતાવરણમાં પુનઃપ્રવેશની તીવ્ર ગરમીથી બચવા માટે નિર્ણાયક છે. સ્પેસ એક્સ સ્થાપના 2002માં થઈ, બરાબર છે? અને એના સીઈઓ અને જે ચેર છે એ છે ઇલોન મસ્ક. સ્થાપના કોણે કરી હતી? એક તો છે ઇલોન મસ્ક અને બીજાનું નામ ચલો હું જ કહી દઉં છું, ટોમ મુલર છે. તમારે કહેવાનું છે સ્પેસ એક્સ છે એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? કમેન્ટમાં લખો. ગેલ ઇન્ડિયા લિમિટેડે 10 મેગાવોટ ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું. કઈ જગ્યાએ? મધ્યપ્રદેશમાં. મધ્યપ્રદેશના વિજયપુરમાં નેશનલ ગ્રીન હાઇડ્રોજન મિશન હેઠળ એના પ્રથમ 10 મેગાવોટ ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું છે. નેશનલ ગ્રીન હાઇડ્રોજન મિશનને જાન્યુઆરીમાં કેન્દ્રીય કેબિનેટ દ્વારા મંજૂરી આપવામાં આવી હતી, જેનો ધ્યેય ગ્રીન હાઇડ્રોજન અને તેના ડેરિવેટિવ્સના ઉત્પાદન, ઉપયોગ અને નિકાસ માટે ભારતને વૈશ્વિક હબ બનાવવાનું છે. ગેલ, જેનું જૂનું નામ Gas Authority of India Limited, હવે ગેલ ઇન્ડિયા લિમિટેડ કહેવામાં આવે છે. 1984માં એની સ્થાપના થઈ. હેડક્વાર્ટર તો આવેલું છે નવી દિલ્હીમાં. તમારે જણાવવાનું છે એના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર છે એમનું નામ શું છે? જો આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવશો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. આપણું ફેસબુક આઈડી છે RI Bhaskar.
અને ટેલિગ્રામ આઈડી છે, એટલે કે ટેલિગ્રામ ચેનલ છે આપણી, એ પણ Rajesh Bhaskar નામ પર છે. ટેલિગ્રામ ચેનલ પર તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે. પોલ્સ રમવા હોય તો રોજ પોલ્સ પણ રમવા મળશે. જો ભણવાની તમને મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો અત્યારે એક લાઇક કરી દો, જો બાકી હોય તો તમારા મિત્રો જોડે એને શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોને તમાકુ નિયંત્રણ માટે બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ આવશે પીવી સિંધુ. તો ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયે વિશ્વ તમાકુ નિષેધ દિવસ જે આવે છે 31મી મે, એની ઉજવણી કરવા માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તમારા માટે પ્રશ્ન, ભારત સરકારના જે આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના મંત્રી કોણ છે? આ વર્ષની થીમ છે તમાકુ ઉદ્યોગના હસ્તક્ષેપથી બાળકોનું રક્ષણ. યુવાનોને તમાકુના સેવનના નુકસાનકારક પ્રભાવોથી બચાવવાની તાત્કાલિક જરૂરિયાત પર તે પ્રકાશ પાડે છે. નાના બાળકો અને યુવાનો એમને તમામ સ્વરૂપોના જે તમાકુ છે એનાથી દૂર રહેવા માટે પ્રોત્સાહિત કરવાના એક નોંધપાત્ર પગલામાં ભારતીય બેડમિન્ટન જે ઉસ્તાદ છે, શું નામ છે? શ્રીમતી પીવી સિંધુ, એમને તમાકુ નિયંત્રણ માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. એક આકર્ષક વિડીયો સંદેશમાં સુશ્રી સિંધુએ કહ્યું છે કે દરેકને તમાકુના ઉપયોગ સામેની ઝુંબેશમાં એક થવાનું છે. વ્યક્તિઓને તમાકુ મુક્ત જીવન જીવવા માટે, સારી આવતીકાલ માટે આજે તંદુરસ્ત પસંદગીઓ અપનાવવા માટે એમણે પ્રોત્સાહિત કર્યા છે. બરાબર છે, આ યાદ રાખજો. પીવી સિંધુ બેડમિન્ટનના પ્લેયર છે. ઓકે, બેડમિન્ટન દિવસ 5મી જુલાઈના રોજ મનાવવામાં આવે છે. રશિયા સાથે સીમા ધરાવતા 6 નાટો દેશો એને સીમા પર શું કર્યું છે? ડ્રોન વોલ નિર્મિત કરવાનું છે. તો 6 નાટો દેશો Finland, Norway, Poland, Estonia, Latvia અને લિથુઆનિયા, એમને રશિયા સાથે એમની સરહદ પર વધેલી સુરક્ષા એની ચિંતાઓ અને તણાવોને કારણે એક સંકલિત ડ્રોન સંરક્ષણ પ્રણાલી બનાવવાની યોજના બનાવી રહ્યા છે. આ પ્રોજેક્ટનો ધ્યેય, જેને ઘણીવાર ડ્રોન વોલ કહેવામાં આવે છે, તે સરહદને લશ્કરી ઉશ્કેરણી અને ડ્રગ હેરફેર જેવા સંભવિત જોખમોમાંથી સુરક્ષિત બનાવવાનો છે. રશિયાની સરહદ ધરાવતા તમામ નાટો દેશો દ્વારા આયોજિત વોન રોલ સિસ્ટમ દ્વારા એને આવરી લેવામાં આવશે, જે નોર્વેથી પોલેન્ડ સુધી વિસ્તરેલું છે. અહીંયા તમે જોઈ શકો છો, આ છે રશિયાની સરહદ, બરાબર છે, નોર્વેથી લઈને પોલેન્ડ સુધી. હવે નાટોની વાત કરીએ તો એની સ્થાપના 1949માં વોશિંગ્ટન ડીસીમાં થઈ. અત્યારે એનું હેડક્વાર્ટર ક્યાં છે તમારે કહેવાનું છે. તેમાં ટોટલ 32 દેશો છે. પહેલાં 30 હતા, પછી ફિનલેન્ડ 31મું આવ્યું, સ્વીડન 32મું આવ્યું અને એના જે સેક્રેટરી જનરલ છે એમનું નામ છે જેન્સ સ્ટોલ્ટનબર્ગ. શું છે? જેન્સ સ્ટોલ્ટનબર્ગ. બરાબર, આ યાદ રાખજો. નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન નાટોનું ફૂલ ફોર્મ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, દાંતની બહારનું પડ શાનું બનેલું હોય છે? તો કેલ્શિયમ ફોસ્ફેટ. પાણી કયા ઘટક તત્વોનું બનેલું છે? ઓક્સિજન અને હાઇડ્રોજન, H2O. કયા સ્થળે પહેલા 15 પાઉન્ડના ખડકોના ટુકડા મંગળ ગ્રહના હોવાનું, કયા સ્થળે પડેલા 15 પાઉન્ડના ટુકડા ખડકોના જે ટુકડા છે મંગળ ગ્રહના હોવાનું મનાય છે? મોરક્કો. જે અણુ સબમરીનનું નામ આઈએનએસ ચક્ર રાખવામાં આવ્યું હતું એ સબમરીન કયા દેશ પાસેથી ભારતે મેળવી છે? તો રશિયા. બોક્સાઇટમાંથી કઈ ધાતુ મળે? તો એલ્યુમિનિયમ મળે, એલ્યુમિનિયમ મળે છે, એલ્યુમિનિયમ. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, દેલવાડાના દેરાની બહારના ભાગમાં આવેલા બે ગોખ કોના નામે ઓળખાય છે? તો એક તો લલિતા દેવી અને અનુપમા દેવી. મીઠાનો સત્યાગ્રહની આગેવાની અબ્બાસ તૈયબીની ધરપકડ બાદ કોણે સંભાળી છે? સરોજિની નાયડુ. કોની વિનંતીથી વલ્લભભાઈ પટેલે બારડોલી સત્યાગ્રહની આગેવાની લેવાની સંમતિ આપી? તો કુંવરજીભાઈ. બૌદ્ધ અને જૈન ધર્મની કોતરણી દર્શાવતી ઢાંકની ગુફાઓ ગુજરાતના કયા જિલ્લામાં છે? રાજકોટમાં છે. મૈત્રક વંશના શાસનમાં ગુજરાતનું પાટનગર કયું હતું? વલભી હતું. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. તાજેતરમાં આઈઆઈટી કાનપુરના સંયુક્ત રિસર્ચ અનુસાર કયા શહેર નજીક દર 2000 વર્ષમાં ભૂકંપના પુરાવા મળ્યા છે? ભુજમાં. તાજેતરમાં કઈ સંસ્થાએ single piece 3D printed engine સાથે વિશ્વનું પ્રથમ સ્પેસ રોકેટ લોન્ચ કર્યું છે? તો અગ્નિકુલ. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, વિશ્વમાં આજે આનો જવાબ અત્યારે મેં કહી દીધો, વિશ્વમાં પ્રથમ single piece 3D printed rocket engine સાથેનું સ્પેસ રોકેટ લોન્ચ કર્યું છે, એનું નામ શું છે? અગ્નિકુલ, અગ્નિકુલ કોસ્મોસ. સેકન્ડ પ્રશ્ન, સાયકલના શોધક કોણ? તો એક તો છે કાર્લ વોન ડ્રેન અને બીજા છે કે મેકમિલન.
કે મેકમિલન. ત્રીજો પ્રશ્ન હતો, વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ બ્લુમબર્ગના રિપોર્ટ અનુસાર? બર્નાર્ડ આર્નોલ્ટ. ગૌતમ અદાણી એશિયાના સૌથી ધનિક 11મા નંબર પર, મુકેશ અંબાણી એશિયામાં બીજા નંબર ઉપર, 12મા નંબર ઉપર વિશ્વમાં. ચોથો પ્રશ્ન, Ministry of Statistics and Programme Implementation એના મંત્રી છે, એમનું નામ શું છે? રાઓ ઇન્દ્રજીત સિંહ. પાંચમો પ્રશ્ન, સ્પેસ એક્સ એનું હેડક્વાર્ટર ક્યાં છે? કેલિફોર્નિયામાં. છઠ્ઠો પ્રશ્ન છે, ગેલના સીએમડી, ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર, શું નામ છે એમનું? સંદીપ, કેમ લખાતું નથી? સંદીપ કુમાર ગુપ્તા. સાતમો પ્રશ્ન, આપણા કેન્દ્રીય આરોગ્ય મંત્રીનું નામ? ડૉક્ટર મનસુખ માંડવિયા. આઠમો પ્રશ્ન, નાટોનું હેડક્વાર્ટર હાલમાં ક્યાં છે? બ્રુસેલ્સ, બેલ્જિયમ. હવે મિત્રો, જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કઈ ભારતીય સંસ્થાને આરોગ્ય પ્રમોશન માટે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના 2024ના નેલ્સન મંડેલા પુરસ્કારથી નવાજવામાં આવ્યા છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યએ શાળાના પાઠ્યપુસ્તકોમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ લર્નિંગ રજૂ કર્યું છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો છે સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.